પાટણમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજની બેઠક મળી. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવનમાં આ બેઠક મળી. ઠાકોર સમાજની એકતાને લઈને મહત્વની બેઠક. આ બેઠકમાં ઠાકોર સમાજના નેતાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. જ્ઞાનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ તેમાં હાજર રહ્યા. અને ઠાકોર સમાજના નેતાઓ પર જ્ઞાનીબેન ઠાકોરે પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે સરકારમાં રહેલા ઠાકોર સમાજના ધારાસભ્યો પાવર વિનાના છે. મંત્રીમંડળમાં રહેલા ઠાકોર મંત્રીઓ પણ પાવર વગરના છે. સરકાર સમક્ષ ઠાકોર સમાજની વાત તેઓ નથી રાખી શકતા. ઠાકોર સમાજની માંગણીઓ પૂર્ણ કરાવશે તો આભાર માનીશું. ઠાકોર સમાજને રાજકીય અને શૈક્ષણિક રીતે યોગ્ય લાભ નથી મળતો.
બેઠેલા લોકો છે, તો અમે પણ જે કંઈ ઠાકોર સમાજની, ક્ષત્રિય સમાજની, વિસ્તારોની સમાજની જે સરકાર પાસે જે માગણી છે એ માગણી અમે એટલા સુધી અમને પહોંચાડીશું અને એ માગણીઓમાં ક્યાંક ને ક્યાંક સમાજને મદદરૂપ થવા માટેના એ પ્રયત્નો કરશે અને અપાવશે તો અમે એમનો પણ આભાર માનીશું. માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.